પાદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત ચાલી રહ્યો છે. પાદરા નગરની વિવિધ સોસાયટીઓ સહિત બિલ ગામ પ્રધાનમંત્રી અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ પાદરા વીજ કંપનીમાં હલ્લાબોલ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર રાજ્યમાં હાલ બસ એક જ વાતનો વિરોધ છે, જેમાં સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરના કારણે અનેક નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી હોવાથી અનેક સ્થળોએ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે પાદરા શહેરની સાથે સાથે હવે પાદરા સબ ડિવિઝનમાં આવતા બિલ ગામના સોસાયટી વિસ્તારના રહીશોએ પણ વિરોધ નોંધાવ્યો છે. પાદરાના જાસપુર રોડ પર આવેલ દ્વારકેશ સોસાયટી સહિત અંબિકા સોસાયટી અને તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સીના રહીશોએ પાદરા વીજ કંપનીમાં રોષ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. પાદરા સબ ડિવિઝનમાં આવતા બિલ ગામ નજીકના પ્રધાનમંત્રી આવાસની અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પાદરા વીજ કંપનીના અધિકારીને ઉગ્ર રજૂઆત કરી તેઓએ સ્માર્ટ મીટર કોઈપણ સંજોગોમાં જોઈએ જ નહીં અને જૂના મીટર પરત આપવાની માંગ સાથે વીજ કંપની સામે નારાજગી દર્શાવી ચીમકી ઉચ્ચારી હતી.
હું દીપિકા પટેલ, અર્બન રેસિડેન્સી બિલમાંથી બોલું છું. અમારે મીટરનો વિરોધ છે. અમને અમના બિલ અમને અમારા પાછા આપી દો મીટર, કારણ જૂના મીટર પાછા આપી દો, કારણ કે આમાં બહુ બિલ આવે છે. જે લોકો બિચારા ભણેલા નથી એ લોકોને ઓનલાઈન કરતાં આવડતું નથી. અડધી રાત્રે લાઇટ જતી રહે છે, એટલે અમને અમારા મીટર પાછા આપી દો.
કેટલા લોકો આજે તમે રજૂઆત કરવા માટે આવ્યા અને અધિકારી દ્વારા શું તમને કહ્યું?
અમે અઢીસો માણસ ભેગા થયા છે અને હજી વધારે પાંચસો માણસ આવવાની તૈયારીમાં છે. એટલે મહેરબાની કરી અમને અમને અમારા જૂના મીટર પાછા આપી દો, અમારી માંગ પૂરી કરો. અને કોઈને કીધા વગર અમારા મીટર લગાડી દીધા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના બિલ અર્બન રેસિડેન્સી નંબર વનના તમામ લાભાર્થીઓ સ્માર્ટ મીટરના વિરોધમાં અમે આવ્યા છે. હું પ્રમુખ નિલેશ પટેલ બોલું છું. અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં, અમારા જૂના મીટર હતા એ પાછા લગાડો. આ ખરેખર ખોટું જ છે, આ વસ્તુ ચાલે જ નહીં એવું. અને બીજો કે રિચાર્જ કરો છો, રાત્રે દસ વાગે બી રિચાર્જ પતી જાય, રાત્રે બે વાગે પતી જાય, અને એમના બાપા ચાલુ તો કરતા નથી. બબ્બે ચાર ચાર દસ દસ કલાકે રિચાર્જ કર્યા પછી બી ચાલુ થતું નથી. એટલે અમારે સમગ્ર વિરોધ છે. અને હજુ નહીં માનો તો હજુ ખાલી અમારો સેમ્પલ છે, પાંચસો બત્રીસ લાભાર્થી, બે હજારની પબ્લિક આવીશું, જીઈબીમાં લોક કરી દઈશું, કોઈને બહાર જવા નહીં દઈએ.
દર વખતે અમારે ચાર હજાર રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું ને એક જ મહિનામાં છ હજાર રૂપિયા કપાઈ ગયા. અને સ્માર્ટ મીટર નાખતા પહેલાં કોઈ પણ જાતનું અમને કહેવા નથી આવ્યા કે અમે તમારા ઘેર નાખવા આવીએ છીએ.
જાસપુર રોડ દ્વારકેશનગર સોસાયટીમાંથી આવીએ છીએ. અમારે જૂના મીટરો મૂકો અને નવા લઈ જાઓ, અમને બિલ વધારે આવે છે, એ અમારી રજૂઆત છે.